બાપા,
હા,
મેં તો આમ નામ ગઢા થઈ ગયા, પણ તમે કાંઈ કર્યું નહીં, નો કાંઈ લગન કર્યા, નો વ્યવહાર કર્યું, નો અમારે કરવું હું હવે.
પણ લખનના પાઈ ગયા છો. એક છે દારૂડિયો તું, આ છે ગાંજો, ગાંજા પીવો વાળો.
દાદા આપણે કઈ ઓછા નથી, તમારી કેડી એમી બે પરવે પકડી, તમને ખબર છે કાંઈ?
એમાં ક્યાંથી થાય? લખનના છો પાઈ ગયા તમે બટા બે.
બધું થાય બાપુ, કરતા આવડું જોવે, શાખા બોવી જોવે બાપુ તમારી.
અત્યારે નહીં,
તમે લખનના પાઈ ગયા છો બરોબર બેટા.
હા
એક તું ગાંજો પીવે, આ દારૂ પીવે,
હા,
તો મારી વાત તો સાંભળો હવે.
ત્યાં એમાં થાય બધા ગામને ખબર પડે તો હું નાચ પડે ને બધા.
આ તો મારી વાત તો સાંભળો, બાપ કરે હું છોકરા કરે, એટલે એમાં છે હું ના વાતો કરો તે.
સાચી જ વાત છે ને એની.
હા, કાલે જ કા સમજાય તો આને તો હવે.
આ બાપુ એવો ગઢો થઈ જાય ને આપણે ગઢા થઈ ગયા, શું કરશું બે કે લે તું હવે.
હવે તો કે કે ઉપાય ને હવે તો ગામના ગોવામાં આટો મારીને વહી જાય કે આ તો બે દારૂડિયા છે.
શું કરવું હવે?
તમને બેને ગરહ નડે છે,
હા,
ગરજ ને બાપુ, તમે ખાલી મથુરાને હાસવો, તમે મને તો હાસવતા નથી. એમ કરો, એક ઘરમાં છે ને બે ઓલે બે સોડીઓ હોય ને એના કરો, એટલે અમારે બેનું એને ભળે ને એનું ભળે.
તમને બેને ગરહ નડે છે ભાઈ.
હવે હું કરું?
શું કરું બાપુ હવે?
આવો ટીણા ભાઈ, આવો આવો.
બોલો બોલો રઘાભાઈ.
કેમ શાંતિ ભાઈ?
આવો શાંતિ.
હા, અમારા ભાઈને બેને ગરહ નડે છે.
ઘરે ન લડતા ભાઈ રઘાભાઈ, તમે લડો છો.
એવું છે?
હા,
કેમ અમે અમારામાં શું ખામી છે ભાઈ?
ખામી હોય તો જ થાય ને. એક બાપુ બેઠા છે ઓડલે, એ કાંક ચમત્કાર કરે તો તમારું છોકરાનું થઈ જાય.
હા, ચાલો ને જાય ટીણાભાઈ, તમે હારે આવતા હોય તો.
હાલો.
હાલો ચાલો બેટા.
હાલો હાલો
હાલો હાલો હાલો, કાંઈક હાલો.
હાલો હાલો હાલો.
હા, મોરતા બેટા તું કે. હા,
હવે તમારે મને તપસ્યા કરવા દેવાની છે તો હવે હું શ્રાપ દઈશ.
કેટલા કાકો છે ટેણભા?
હા, બસ અહીંયા સામું જ છે.
આમ જ છે.
હમ.
હા, એમ ને આપણે પેલા જાવો ને, હું તમને પેલા બધું પૂછી લઉં.
હા, બાપુનું નામ છે દોરંગી બાપુ.
બાપુનું નામ શું છે? એમ તો સાક્ષાત હશે એવું લાગે મને તો.
હા હા, કામ થઈ જાય તો જ બકે.
હાંડો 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 હાંડો.
કામ થઈ જાય ને બધું?
હા, દડ કે ફળ.
અમે એમ કાંઈ બાકી બાકી નહીં માંગે ને?
ના ના. હા.
આવ બચ્ચે આવ, આવ બચ્ચે આવ, આવ ટીણુભાઈ આવ.
હા બાપુ.
બોલો બોલો, કેમ આવ્યા બાપુ?
બાપુ, આ બે જે મુરીચ્યા છે એનો બાપુ અહીંયા છે રગાભાઈ. આ બે મુરીચ્યાનું ક્યાંય થતું નથી.
ઉભો રહે, હું જોઈ લઉં. તારા છોકરા બે લખનના પાજી છે.
કેમ બાપુ?
એક તારો છોકરો દારૂ વાળ્યો છે, એક ગાંજાનો મોટો ઢોંગી છે.
તમને કેમ ખબર બાપુ?
હા, મારી વિદ્યા છે ભાઈ.
બાપુ, હું જ્યારે આવ્યો તો તે તમારે છેલકા હતા, અત્યારે ક્યાં છે?
આ વડલા ઉપર રહ્યા આપણા છેલકો. બચ્ચો નીચે આવી જાઓ હવે આપણે.
આ દોરંગા બાપુ છે, નકરો ઉપર ને નકરો હેઠો ચડાવે. 200 રૂપિયા અમને પોહાતું નથી હવે ભાઈ.
200 રૂપિયા તો માથે પડ્યા. દોરંગી બાપુ તમારા ભૂકા કઢવી નાખ્યા મારામાં વડલા મારા વડલા. આ દોરંગી બાપુ તમને સડાઈ સડાઈ અમારા ભૂકા કાઢી નાખ્યા છે માથે. અમે આવ થાકી ગયા છીએ દોરંગી બાપુ.
એ બાપુ ઘરે ગયા.
ચલો ટીનુભાઈ, આપણા ધૂણે જઈએ હવે.
ચાલો
ચાલો
ચલો શેલકો.
બાપુ, તમને ભાઈ તો બધા ડિસ્કો કરવા મળે, એની શું કારણ છે?
હા, હે?
હા, એનું શું કારણ છે?
આયા આવવા દે ને, આપણે ધૂણે આગળ ડિસ્કો કરાવવાનો છે આપણે.
બાપુ, આયા બેહી રહ્યો, તમારો આસાન તો આયા છે.
હા બચ્ચે, કાંઈ વાંધો નહીં. આય બચ્ચે, બે જાઓ, છ બચ્ચે બે જાઓ.
બાપુ, આ લાવ હાસુ હું આ.
બસ
આપણે થોડુંક સેવકો આવ્યા છે તો થોડુંક સેવા નહીં કરવી પડે એની?
બસ ગણ બચ્ચા, દાણા આપણા હાથ હોવા જોઈએ.
બપો તો હાથ જ છે.
હા, ત્રણ દી નો થવા દઉં, એનું કામ બધું હું ક્લિયર કરી લખું.
જય ગિરનારી.
જય ગિરનારી.
બસ તારું કામ થઈ જ જાય બેટા.
બાપુ ને બાપુ,
તો આમ જો, તમે 3.5 દિનો વડાર તો આપ્યો છે, અને જો વડાર પૂરો ન થયો એટલે ધ્યાન રાખજો, ડાયરેક્ટ સાહેબ પોલીસ પાસે 50,000 ખર્ચ્યા છે. 50 રીપ્પા નહીં, પોથળીના નહીં, 50,000.
તારું કામ બચ્ચા થઈ જ જાય, એમાં કાંઈ ન આવે, કન્યા
બાપુ ખોટા લાગે તને?
હા, જોતા જો ને ચશ્મા તરાઈ પડી, આમ જેક સડાવ એક બાજુ એવું લાગે મને તો.
ટીનાભાઈ ને પૂછો,
આમંત્રણ નતું આપ્યું ભાઈ આવવા માટે, બરોબર?
હા, એમ.
આમંત્રણ નહીં,
દુઃખના માટે તમે અહીંયા આવ્યા છો. હવે બાપુ દુઃખ ભાંગવા બેઠા છે અહીંયા, બરોબર છે?
હા.
તમારું દુઃખ ભાંગે તો માનજો, પછી તમારે ઘેરે તમે અને અમારે ઘેરે અમે.
બૂસ મારો બૂસ, બાપુ નું કેવાનું એમ છે 50,000 નું.
તો ઘેરથી અવાય જ નહીં બૂસ મારવા.
હા.
ટીણુભાઈ આવા હું લઈને આવ્યા? આબરૂના ધજાગરા થાય છે મારા.
અરે બાપુ, મને ખબર નથી ને કે આવણાને રખડવા દે તું.
હે?
ગોતી ગોતીને ગામમાંથી ધુખારીઓને લઈને ધોઈડ્યા.
તો અમારા બાપુની આબરૂ કાઢો છો તમે બેઠા બેઠા.
આબરૂ છે.
એમ કે છે તે પોલીસ કેસ કરું.
આબરૂ
કરજો લે, તમને ખબર પડે. બાપુને ખાલી એક જ વધાવો પડે ને તો આમ જો તમને ત્રણે ખોઈ નાખે.
કામ ન થાય તો ક્યાંક પોલીસ કેસ થાય.
વધાવો વધાવો વધાવો, બગલમાંથી આમ દાણા કાઢે એવા એવો તો કે બાપુ ભાડો બગલમાંથી દાણા કાઢવા વાળો.
બતાવો તો દાણા.
કોણ?
માંથી કાઢીને બતાવો તો.
કોણ?
તમે.
હવે બે ફૂક ફૂક કરીને આમ કરીને આમ કર્યું ઈ આમ નો હાલે.
તમે કરીને બતાવો ને. એમ જ હાલે, અહીં અમે એમ જ બધાને દઈએ છીએ.
મારા બે છોકરાનું થાય થઈ જાય એટલે તમને 50,000 આપ્યા, બરોબર?
હા.
કામ થઈ જવું જો અમારું.
હા, 3.5 દિનો વધારે છે નહીં.
તારું કામ થઈ જશે બસ બચ્ચા.
નહીં થાય તો?
થઈ જ જાય તારા 3.5 દિવસમાં તારું કામ.
વાહ,
તો હાલો ભાઈ, થઈ જાય એમ કે છે.
થઈ જાય. આ તો તમારા ભરોસે જાતો કરું છું, બાકી બાપુના ઢળીને ઢળીને મારું જો ગામના બજારમાં.
એપલ ના ફોન રાખે 50-50 હજાર.
હા.
શેલા આસવે શેલા.
હવે ભાઈ એવો તો મારો બાપ હાસવે ભાઈ એવો એપલ.
મંડળી હું ભેગી થઈ?
ના કાંઈક ઢુંગલી ભેગી થઈ છે સાહેબ.
હે?
ના કાંઈક ઢુંગલી ભેગી થઈ છે ઓલા પણ.
જુગાર રમે છે કે કઈ બાપુનું ત્યાં આશ્રમ છે?
મને તો લાગે જુગાર લાગે છે.
મને લાગે કાક એ પાછું દોરંગી બાપુ છે ને એ બધાને વદાડે બહુ દે ઢોંગી બાવા સાલો ન્યા જઈને બાવાના તો હાથ જ પકડી લેવો છે. આજ મેકોન થતો નથી એના.
હાલો મારો ઠીક એટલે
ગમે થઈ જાય છે એને કઈ મેકોન થતા નથી હો. કાંઈ ઉતરી જા. ઉતર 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 ઉતર. એ ભાગતા ની ઘડી કેમ જા. હા, ભાગતા નહીં આજ.
ભાગતા નહીં હો કોઈ.
હા, શું છે બધું? હે, શું છે બધું? હે, તો આ બધું શું છે? હે?
કેમ?
હે?
કેમ હંધા ભેગા થઈને બેઠા?
હે?
મારો શું કામ હે છે?
હે?
મારો શું કામ?
અમારો વાંક નહીં કાંઈ.
હે, રાડું રાખ. ઉભા રે, ઉભા રે, ઉભો રે બાપુ.
અમારો કઈ વાંક નથી.
આ સાહેબ ભૂલા મારો છો તમે.
તને ખબર છે?
હું
આ ભમરાળાનો ફોન આવ્યો હતો.
મારો મેં કર્યો તો ફોન.
આ ટીણુભાઈ અમને ક્યાં કલવી દીધા.
એટલે આમ જો બાપુ, આ તારા છે ને વાળમાં આમ જો મારા આમ જો, આમ જો હલવાય જાય, આમ જો પાલશો જો. એટલે છે ને હવે ધતિંગ રાવા દીજો. હા, હવે તો છે ને બહુ થઈ ગયું ખેલ અહીંયા જોવાનું તારા.
એ બાપુ મારો માં એ શેલા એ બાપુ ભાગો.
હાલો ઉભા થાવ. અરે બાબા ક્યાં જાશો તું? ક્યાં જાવ? તું ક્યાં જાશો?
તું ક્યાં જાશો?
મને રહેવા દો બાપા.
તારા છોકરા આવશે તને છોડાવ. ગાડીમાં બે હાલ હાલ ફટાફટ હાલ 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 બે ગાડીમાં. તારા છોકરા તને લેવા આવશે. બાવાને તો ઘડીક ખેમ હમણાં ન્યા જઈને વારો છે જો તું. આપો જે છે કાને ઓલો તો જાય તેની વાત ટીંગા કોળી કરી. હાલો ગાડી કરો ગાડી તો જાય છે. દબો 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 તો જાય છે. એ શેઠ જોજે.
એ સાહેબ રાવજો, એ સાહેબ રાવજો, એ સાહેબ.
બે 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 હેઠો, બે હેઠો.
એ ભાઈ, એ બાપુ રાવજો.
હે?
એ સાહેબ, એ સાહેબ રાવજો બાપા.
બધાના દાણા જોશો? હે?
હવે નહીં.
હે?
એ બાપુ, એ સાહેબ રાવજો.
હે?
એ એ એ સાહેબ,
આ થપ તો, આ થપ તો.
એ બાપા, એ સાહેબ રાવજો, ઓય બાપા, ઓય મારી.
આ કાસડા પીવી ધોડે વસો. હે?
એ સાહેબ રાવજો. તમે તમે જો એમ કરી દીધું.
જેના તેના દાણા જોશો. હે?
બાબો કઈ ગયો? કેટલા પૈસા લીધા?
આયાલ તું બેઠો.
બેઠો.
કેટલા લીધા?
સાહેબ, ઊભા રહ્યો સાહેબ, ઊભા રહ્યો સાહેબ, હું તમને બધું સમજાવું. હે, આવડા જે બાબા છે ને, હે, એવડે મારા હગ્ગા બાપ છે ને, આ જેણે તમને ફોન કર્યો હતો એ મારો હગ્ગો ભાઈ છે.
એ તો હારું ને ફોન કર્યો મને.
એટલે એમ નહીં, એટલામાં સેવું અમારા બેના વ્યવહાર નહોતા થતા. એટલે તમને ટેણાભાઈ વાત કરી.
તો વ્યવહાર ન થતા હોય તો કોકને માણસને આપણે કહેવાય, આવા દોરંગી અગર જવાય?
અમારો આ નાકો
50,000 લઈ ગયો.
હે?
50,000.
હે?
અમારો આકડીયો.
હા, 50,000 ની વાત આવી છે.
પકડો છે.
ભાગતા ના. આ ગાડી મેં મારો બેલ નો ડંકો ઓલો કોક.
ભલે તારો ડંકો ગમી ના ગયો, બે ગાડી મારી, બે ગાડીમાં.
આ પણ મારો આનો આકડીયો સાહેબ કોક લઈ
જ્યાં ગયો તારો આકડીયો, બે ગાડી મારી, બે બે ગાડી મારી, હાલ બે દાડી હતા. હે? દાડી હતા ભાઈ. તમે આને હારે શું હતા?
અમે 200 200 દાડી રાખ્યા હતા આની.
હે? તો એવું કરશો વધારે ઉપર તો અહીં વાર વળો બાવા, થોડોક આખું તાળું રાખ તારું. હાલ હાલ, ક્યાં ગયો છે? એ ચીક લાઈન ધોળે ચશ્મા પહેરીને ધોડ્યો આવ્યો છે. બાવો ક્યાં ગયો? બે ગાડી માં તને પોલીસ સ્ટેશન લઈ જાવ. હાલ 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 હાલ.
આ હું બે જાઉં સાહેબ.
હે, ઘડીક ઘડીક વાકો વળે.
ગાડી પકડાવો.
ગાડી પકડ.
એ બાપા, એ બાપા, એ મારી.
ગાડી કેવો રાખે? હે? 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 બે ગાડી માલ બે ને વચ્ચે બાવાના બે.
બાપા.
બાવા તે બધું બહુ બધાને મલકના બહુ ટોટો તે મલકના બહુ રમાડ્યા છે કા બધાને. પણ હવે તારું નહીં હાલે જરી કઈ તે. હવે તારે છે ને હારી પરનો હાલી જેવો છે જેલમાં જોતું. ટીણાભાઈ રે, તું બધાને રોલના ગાળિયા બહુ કરશો તો મને ખબર છો હવે.
કેમ છે બધા મજામાં છો? તો અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં છો. તો તમે આવડો આ વીડિયો જોયો દોરંગી બાપુનો, તો તમે મજા આવી હોય તમને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ એક સબસ્ક્રાઈબ તમારું અને હસાવાની જવાબદારી અમારી. તમે ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને અમારે સપોર્ટ થોડોક ઓછો થઈ ગયો છે, યુવસ ઓછા થઈ ગયા છે, તો મારા વાળા એમ ન કરતા, સપોર્ટ કરતા રહો, બધાને સપોર્ટ કરો, અમને સપોર્ટ કરો.
અમારે મહિનો સુધી મહેનત કરવાની છે, જવાબદારી અમારી પૂરી પૂરી, ફૂલ જવાબદારી લેવાની છે. અને આવો વીડિયો બનાવ્યો છે, કોઈને કોઈ દુઃખ લગાડવું નહીં.
હા, એમ તમારો એટલો સપોર્ટ કર્યો છે તો એટલા સપોર્ટ હાટો હું રાવા જશો. મારા વાળા ફૂલ સપોર્ટ કરો અમને, તે અમારે આગળ વધવું છે.
હા, જય માતાજી, જય વેલા.
કામ તમે કરવાનું કહો છો તો હાચું
આપણા મનમાં હોવું જોઈએ.
ભલામણ ફટકે ઠોકે.
આપણા મનમાં હોવું જોઈએ.
પાપ છે પાપ. એ સાહેબ, હું કામ મારો છો?
મારે બોલવાનું છે લેને તારે.
અમારો કઈ વાંક નથી.
પણ મારો હું કારણ હે ભાઈ?
હકીકત માટી ગઈ.
શાંતિ રાખ. બાપુનું ગોળામ જાજ મળી ગયું. શાંતિ
સાદું કરો આ છે, આને મારો, આને મારો.
શાંતિ રાખ બાપુ, ગોળામ.
મને મીકી.
એ સાહેબ જોજે.